ત્યારબાદ ભારતના તત્કાલીન વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધી દ્વારા બેંકના રાષ્ટ્રીયકરણની યોજના લવાતા ઓગણીસ જુલાઈ ઓગણીસો ઓગણ સિત્તેરમાં બેંક ઓફ બરોડાનું પણ રાષ્ટ્રીયકરણ કરાયું હતું આ દિવસને બેન્ક ઓફ બરોડા પોતાના સ્થાપના દિવસ તરીકે ઉજવી રહ્યો છે જે અંતર્ગત ગઈકાલે ભરૂચ જિલ્લાના નબીપુર ગામ સ્થિત બેંકની શાખામાં સ્થાપના દિવસની ઉજવણી કરાઈ હતી જેમાં બેંકના પદાધિકારીઓ કર્મચારીઓ ગ્રામ પંચાયત નબીપુરના ડિપ્યુટી સરપંચ સભ્યો ગામના પ્રતિસ્થિતોની ઉપસ્થિતિમાં કે કેક કાપી સ્થાપના દિવસની બેંકમાં ઉજવણી કરાતી આ પ્રસંગે બેંક ઓફ બરોડા તરફથી બોરી ગામના આર્થિક રીતે પછાત બાળકોની સ્કૂલ કિટનું બેંકના બ્રાન્ચ મેનેજર સોનુ કુમારના હસ્તે વિતરણ કરાયું હતું આ પ્રસંગે બ્રાન્ચ મેનેજરે ઉપસ્થિત સૌનો બેંકને સહકાર આપવા બદલ સૌ ગ્રાહકોનો આભાર વ્યક્ત કર્યો હતો સફિક બાપુ કરજણ સંદેશ ન્યૂઝ આમો આજ બેંક કા 117મા ફાઉન્ડેશન ડે થા ઇસકે ઉપલક્ષમે હમ લોકોને પાસ કી સ્કૂલ મે સીએસઆર એક્ટિવિટી કે અંતર્ગત बच्चों को स्टेशनरी आइटम बैग और उससे रिलेटेड बुक्स सारे और स्वीट्स डिस्ट्रीब्यूट किए साथ में यहाँ के जो लोकल कस्टमर हैं यहाँ के जो ग्राम पंचायत के सदस्य हैं सरपंच हैं उप सरपंच हैं और जो भी सीनियर सिटीजन हैं उनको ब्रांच में बुला के उनका अभिवादन किया है और केक कटिंग करवाया है और बैंक हर साल एक मतलब अपने फाउंडेशन डे पे इस तरह की एक्टिविटी करती है अपने फाउंडेशन डे के उपलक्ष्य में इसके लिए मैं सभी कस्टमर का धन्यवाद देता हूँ और उनको बधाई देता हूँ इसी तरह हम अपने कस्टमर के सारी सुविधाओं का ख्याल रखेंगे और बेस्ट से बेस्ट सर्विस देने की कोशिश करेंगे थैंक यू